બહેનો જે અન્નદાતા છો, એક જગત તાજ તરીકે જેની આપણે ઓળખ છે, એવા તમામ લોકો જ્યારે પીડાતા હોય ત્યારે એ તમામને અમે ઉશ્કેરવા નહીં, પરંતુ માત્ર ને માત્ર આપણે જેને વાત થઈ કે જેને મત આપી અને જીતાડ્યા છે એવા લોકો તમારી જમીનની અંદર જે અત્યારે થાંભલા નખાય છે એ સરકાર નાખી રહી છે, અદાણી નાખી રહી છે કે સંપાદન થયું છે કે એના ગેજેટ પાસ થયા છે, એમાં ન ઉતરીએ. પરંતુ હું એમ કહું છું કે હું આમ આદમી પાર્ટીને મૂકીને એમ કહું છું, મારી ભાઈ બહેનો, મારી માતાઓ એને જ્યારે ઢસડવામાં આવતા હોય, મારા વડીલોને જ્યારે ઢસડવામાં આવતા હોય, ત્યારે આ ડબલ એન્જિનની સરકાર, સાંસદ, ધારાસભ્યો, સરપંચો જે ભાજપના ચૂંટાયેલા હોય અથવા તો જે આપણું પ્રતિનિધિત્વ કરતા હોય, આપણા કિસાનોનું પ્રતિનિધિત્વ કરતા હોય અને એના પેટનું જો પાણી ના હાલતું હોય અને છતાંય આપણે ઉશ્કેરણીજનક નથી બોલતા અને ન બોલવું જોઈએ. પરંતુ આપણી મા બહેનને જ્યારે આ જમીન આપણી માતા છે, ગાય આપણી માતા છે, આ તમામ આપણી જ્યારે જેને નદીને આપણે માતા માનીએ છીએ, માને માતા માનીએ છીએ અને છતાંય એની હાલત અત્યારે શું? ખેડૂતને જગત તાજ તરીકે આપણે ઓળખતા આવીએ અને જગત તાજની હાલત શું છે? અત્યારે તડકામાં તો અમે હોય છે, એ ખેતીવાડી કરતો હોય, તડકામાં જ રહેતો હોય છે, છતાંય આજે 35-35 દિવસથી તમને તમામ લોકોને આ રીતે કરવાનું આવે અને છતાંય આપણે ગાંધી ચિંધ્યા માર્ગે જે આંદોલન આપણું ચાલુ છે, ભારતીય કિસાન સંઘ અહીંયા કને ઉપસ્થિત છે, મારા તમામ ભાઈઓ બહેનો કિસાનો અહીંયા કને ઉપસ્થિત છે અને જે રીતે સંઘર્ષ કરી રહ્યા છે એ સંઘર્ષ ખૂબ મોટા પ્રમાણમાં હવે થઈ ગયો છે. અને મારી અહીંયાથી પોલીસ તંત્ર અને આ સાંસદથી કરીને ધારાસભ્યોને એક નમ્ર વિનંતી છે, આક્રોશમાં ચેતવણી નથી આપતો પણ એક વિનંતી કરું છું કે તમારી માતા બહેનો અને ખેડૂતો અને વડીલોની ટીંગાટોળી કરી અને કોઈ બબે ટકાના માણસો જો એને ઢસડતા હોય તો તમારે માત્ર અહીંયા આવીને એને બોલવું તો જોઈએ, એના માટે અવાજ તો બનો. તમે એટલું તો પોલીસને કહો, કલેક્ટરને કહો, એસપીને કહો, ડીજીપીને કહો, તમારા 8-5 ગૃહમંત્રીને કહો કે ભાઈ શાંતિથી જે સંઘર્ષ ચાલી રહ્યો છે, શાંતિથી જે આંદોલન ચાલી રહ્યું છે, એ આંદોલનકારીઓને ઢસડવાની ક્યાં જરૂર છે? અદાણીના સાવ ખોરે બેસી જવાની જરૂર નથી. આ કચ્છનો પ્રશ્ન નથી, વાંઢિયાનો પ્રશ્ન નથી, જામનગરથી પણ આવી જ રીતના રિલાયન્સ વાળાની પણ લાઈનો આવી રહી છે. આજે બિહારની અંદર પણ આ તકલીફો ઊભી થઈ છે. જ્યાં જ્યાં ખેડૂતો છે ત્યાં તમામ ખેડૂતોની જમીનો, જેને આપણે માતા કહીએ છીએ, ભૂમિ આપણી માતા છે, ગાય આપણી માતા છે, આ તમામની પરિસ્થિતિ આપણે જોઈએ છે, તેની પરિસ્થિતિ શું છે અને એ પરિસ્થિતિની અંદર પણ આપણે શાંતિપૂર્ણ જ્યારે